શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક તેરા. अब श्री गुसाई जी को સેવક એક બ્રાહ્મણ કપડા કી દલાલી કરતો, સો બંગાલે મેં રહેતો. તિનકી વાર્તા કો ભાવ કહત હૈ. ભાવ પ્રકાશ. ये तामस भक्त है, लीला में इनको नाम आनंदी है। ये रति कला ते प्रगटी है, ताते इनके भाव रूप है। ये બંગાલે में, બંગાલે એટલે બંગાલ, ये બંગાલે में એક ગામ है, તહાં બ્રાહ્મણ કે જન્મ્યો. પાછે બરસ ગ્યારહ કો ભયો, તબ ઇનકો બ્યાહ ભયો. સો સ્ત્રી સાધારણ મિલી, લીલા સંબંધી નાહી. પાછે ये બરસ બીસ પચીસ કો ભયો, તબ ઇનકો પિતા મર્યો. તબ ये કપડા કી દલાલી કરણ લાગ્યો. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવે છે. સો પ્રથમ એક બંગાલે કો સાથ એટલે સંઘ ગુજ મથુરા મેં આયો. બંગાળથી ચાલ્યા બધા સંઘમાં સાથે તીર્થયાત્રા કરવાના ભાવથી. એ વખતે સંઘ નીકળતા એટલે બધા જોડે હળી મળીને ચાલીને પોતાની સાથ વસ્તુઓ લઈ ને ચાલે. તા સાથ મેં સોદાગર બહોત આએ. એટલે વેપારી લોકો પણ પોતાની સિક્યોરિટી માટે, પોતાની સુરક્ષા માટે આવી રીતે સંઘમાં આવતા, એટલે એમને પણ ચિંતા ના રહે અને એમનું કામ પણ થાય, એમનો વેપાર પણ થઈ જાય. લૌકિક ભાવવાળા. પૃથ્વીપતિ કે દેશ કો સોદાગર કપડા બેચન જાત હતે.
એટલે જે બંગાળથી આ સોદાગરો હતા એ પૃથ્વીપતિ કે એટલે કે અકબર બાદશાહ માટે ત્યાં દિલ્હી સોદાગર કપડાં વેચવા માટે જઈ રહ્યા હતા. તીન સોદાગર કો મિલી કે યે બ્રાહ્મણ દલાલી કરતો. હવે આ જેમની વાર્તા પ્રસંગ છે એ બ્રાહ્મણનું કર્મ શું હતું એ કહે છે શ્રી ગોકુલનાથજી કે તે સોદાગરોની સાથે મળીને, બંગાળના તે કપડાના સોદાગરોની સાથે મળીને બ્રાહ્મણ દલાલી કરતો. એટલે કે જે સોદાગરો હોય એ પોતે પોતાના પાસે રાખેલા કપડાં વેચવા માટે પોતે બધે ના ફરે, પણ એ સેમ્પલ આપી દે એટલે આ જે દલાલ હોય એ સેમ્પલ લઈ અને મહેનત બધી એ કરે, ઘરાક લઈ આવે, પછી યા તો સીધું વેચી જ નાખે, વચ્ચેનું કામ બધું દલાલી કરે, દલાલ કરે. એ કામ આ કરતો બ્રાહ્મણ, જેની પાસે મૂડી ના હોય એ આવી રીતે દલાલી કરી અને પૈસા કમાવી શકે. સો વહ બ્રાહ્મણ સામર્થ્યવાન હતો. સો અપની જીવિકા કો બ્રાહ્મણ હું મથુરા મેં ઉન સૌદાગર કે સાથ આયો. પાછે વે વ્યાપારી તો મથુરાજી મેં રહે और वह साथ में વૈષ્ણવ હતે. સો શ્રી ગોકુલ કો શ્રી ગોસાઈ જી કે દર્શન કો ચલે. હવે જેટલા વેપારી હતા એટલાને તો કંઈ આગળ મથુરા આવે એટલે એમને તો એમનું બધું ધંધો થશે ને પૈસા મળશે એ એમનો ભાવ હતો. એટલે એમને શ્રી ગોકુલ સાથે કોઈ લેવા દેવા નહીં. એમને ગોકુલ શા માટે આવવાનું થાય, એટલે એ લોકો મથુરામાં રહી ગયા. અને જે આ વૈષ્ણવ હતો, જે સંઘમાં આવ્યો હતો સાથે, ના સાથે હજી તો આ વૈષ્ણવ થયો નથી, હજી આ પણ જોડે જોડે જ આવ્યો છે. પેલા મથુરાના સોદાગરો, અરે બંગાળના સોદાગરોની સાથે સાથે ચાલીને મથુરા સુધી. હવે મથુરાથી આગળ છે ને જે અમુક વૈષ્ણવો હતા બંગાળના, અમુક પાછા સાથે સાથે જે મૂળ સંઘમાં નીકળ્યા હતા, એ લોકોનો તો ઉદ્દેશ્ય શ્રી ગોકુલ શ્રી ગુસાઈજીની સન્મુખ થવાનો હોય, નવનીત પ્રિયજીના દર્શનનો હોય. એટલે અમુક વૈષ્ણવો જે હતા એ પાછા મથુરાથી આગળ હવે ગોકુલ તરફ જે આવવા માટે તૈયાર થયા, તો સોદાગરોનું તો કામ હતું નહીં, લેવા દેવા હતો નહીં કે એમને ગોકુલ શ્રી ગુસાઈજી સાથે, એટલે એ લોકો ત્યાં રોકાઈ ગયા એમનો મુકામ કરીને. પણ જ્યાં વૈષ્ણવ ચાલ્યા એમાં આ દૈવી હતો, એટલે એને પણ થયું કે ચલો હું પણ શ્રી ગોકુલ જઉં. એટલે જે દૈવી હોય એ જ ખેંચાય.
વા સંગ में વૈષ્ણવ હતે સો શ્રી ગોકુલ કો શ્રી ગોસાઈ जी के दर्शन को चले, तिनके साथ यह ब्राह्मण हूँ श्री गोकुल आयो। सो सगरे वैष्णवन के साथ ब्राह्मण हूँ ने श्री गोसाई जी के दर्शन पाए। तब श्री गोसाई जी ने दर्शन करत ही तब श्री गोसाई जी के दर्शन करत ही ब्राह्मण के मन में यह आई, जो हो इनको सेवक हो तो आछी बात है। यह बिचारी के ब्राह्मण ने ब्राह्मण ने श्री गोसाई जी सो विनंती करी, जो महाराज अब आप मोको अपनो सेवक करो। तब वाको स्नान कराई श्री गोसाई जी नाम निवेदन कराए। पाछे वाही संग के साथ वह ब्राह्मण अपने सौदागर के कपड़ा दिल्ली में बिकवायो। ताकि दलाली को द्रव्य गांठी बांधी अपने देश बंगाल में आयो। तब वाके मन में यह मनोरथ उपज्यो, जो या द्रव्य को एक ऐसो उत्तम परकालो એટલે કે કિંમતી વસ્ત્ર લેહું, તાકો શ્રી ગુસાઈ जी के શ્રી અંગ કો બાગો બ્યોતાઉ. મનોરથ હૃદયમાંથી થવો એ બહુ મોટી વાત છે. બધા કરતા હોય એટલે આપણે કરીએ, જેમ કે ધોતી ઉપરનો ધરવો. જ્યારે જ્યારે પણ આપણે આપણા ગુરુની સન્મુખ થઈએ, વર્ષે દાડે, તહેવારે, તિથિએ, જન્મ દિવસે, આપના પ્રાગટ્ય ઉત્સવના દિવસે, અને જે ધોતી બંડી ધરીએ એ પણ મનોરથ તો કહેવાય, પણ હૃદયમાંથી પ્રગટ થયેલો મનોરથ હોય એનો આનંદ જ જુદો છે. તો આજે જે બ્રાહ્મણ એણે તો જે નિષ્કિંચન છે, આની પર જ એવું આવકનું સાધન છે. પોતે બ્રાહ્મણ છે પણ બ્રાહ્મણ કર્મ નથી કરતો, એટલે કે ભિક્ષા નથી માગતો, પણ વૈશ્ય એટલે કે વેપારમાં કપડાની દલાલીથી દ્રવ્ય કમાય છે. હવે જે છે આ જ છે એની પાસે, એની એનાથી ચલાવવાનું છે એને અમુક મહિના સુધી. પરંતુ શ્રી ગુસાઈજીની સન્મુખ થયો અજાણતા, પેલા બધા વૈષ્ણવની સાથે સાથે, અને જ્યાં દર્શન થયા ત્યાં આકર્ષણ થયું. દૈવી હોય એને આકર્ષણ થાય. અજબ કુંવરબાઈને થયું, મીરાબાઈને ન થયું. સોદાગરો તો આવ્યા જ નથી ત્યાં સુધી, એ શું કરવા આવે? તો આકર્ષણ થયું અને જે શરણે જઈ અને નામ નિવેદન પામ્યા, એટલે પછી એ વખતે એમનું મન જે છે એ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આસક્ત થઈ ગયું.
અને શ્રી ગુસાઈજીને માટે જે મનમાં ભાવ ચાલ્યા કે હું શું કરું, મારા ગુરુનું શું ધરું, કારણ કે પ્રેમ થયો. આ કુદરતી વસ્તુ છે. વલ્લભકુલમાં આસક્તિ થવી એમાં તામસ જે ભક્તો છે એ લોકોને પ્રગટ સ્વરૂપમાં આસક્તિ બહુ હોય, અને જે સત્વગુણી હોય એમને આટલી બધી આસક્તિ ના હોય, એમને સીધી ગોવર્ધનનાથજીમાં આસક્તિ હોય, નવનીત પ્રિયજીમાં હોય. પણ આ તામસ ભક્ત છે. તામસ ભક્તને તો જે પ્રગટ સ્વરૂપ હોય એની સાથે જ વધારે ગમે બેસવું, ઉઠવું, વાત કરવી, વારંવાર દર્શન કરવા, વારંવાર એમની પાસે પહોંચી જવું, એમની કૃપા દ્રષ્ટિનો લાભ મેળવવા માટે લાલાયિત રહેવું. જેમ કે નાગજી ભટ્ટ હતા, હમણાં જે આ પ્રસંગ ગયો આની આગળની વાર્તા, માણેકચંદ ક્ષત્રિય હતા, અનેક છે એવા કે જેમને પ્રગટ સ્વરૂપમાં જ આસક્તિ રહે, ઠાકોરજીમાં ના રહે. પણ જોવાની વાત એ છે કે જેમને પ્રગટ સ્વરૂપમાં આસક્તિ રહે એની ઉપર ઠાકોરજી તો અતિ પ્રસન્ન રહે, એમને જરૂર જ નહીં ઠાકોરજી માટેનું ભાવ કરવાની. કેમ કે જેને શ્રી ગુસાઈજીમાં આસક્તિ છે તો ઠાકોરજી શું કૃપા કરે એ પ્રસંગ ઉપર જ આજનો આ આનંદ છે. જે વાર લાગશે, સમય લાગશે, વિસ્તાર છે, પણ આ જ વાત છે કે તામસ ભક્તોને તો ડબલ લાભ, એક તો પ્રગટ સ્વરૂપમાં આસક્તિ, અને એ આસક્તિ જ ગોવર્ધનનાથજીને પ્રસન્ન કરવા માટે તો પૂરતું નહીં પણ અતિ પૂરતું. એટલે આનો મનોરથ થયો કે હું એક આ જ દ્રવ્યથી જેટલું છે એટલું, ભલે છ મહિના મારે માટે આ ભેગું થયું છે મારા ભાગ્યનું, પણ મારે આ મારા ગુરુને ધરવું છે વસ્ત્ર, એ અંગ ઉપર ધારણ કરે. હું તો ભિક્ષા માગી લઈશ, બ્રાહ્મણ તો છું જ, મને અધિકાર છે અને આપે ખરા. એટલે શ્રી અંગ કો બ્યાતો બ્યોતાઉં સો એક પરકાલો થાન રૂપિયા અઢાઈ કો અતિ ઉત્તમ લિયો. અઢાઈસો રૂપિયા એ વખતના એટલે અત્યારના પચીસ હજાર રૂપિયાથી વધારે લાખ રૂપિયા સુધી થાય. વા થાન કે રૂપિયા દેઢ સે હાસિલ લગે. હાસિલ એટલે બોલો એ જમાનામાં પણ આજે જીએસટી કહે છે ને, જકાત, જીએસટી તો નહીં પણ જકાત કહે છે ને, કર, એક દેશમાંથી બીજા એક શહેરમાંથી બીજા શહેરમાં લઈ જવું હોય તો એના રૂપિયા ઉઘરાવતા કમાણી કરવા માટે સરકાર તરફથી. એટલે એના એકસો ને પચાસ રૂપિયા એની પર કર લાગે એવું જાણી લીધું આ બ્રાહ્મણે.
અને ત્યારે શહેરની બહાર નીકળી શકે. બંગાળથી ગુજરાત આપણે અહીંયા આવવું હોય વ્રજમાં, યુપીમાં, તો બંગાળની સત્તાધારી સરકારે આવો નિયમ રાખ્યો હતો. તબ વા બ્રાહ્મણને વા થાન કો બાંસ કે નલુઆ મેં ધરી કે લાઠી કરી વહ બાહિર નીકળ્યો. એટલે કર ચોરી તો એ જમાનામાં થતી હતી, કરવી જ પડે ને. આટલા બધા દોઢસો અઢીસોનું કપડું દોઢસો રૂપિયા તો પેલો લઈ જાય, અને એની પાસે હતાય નહીં, અને એનો ભાવ તો ગુસાઈજી માટે હતો. પ્રભુ પરક કોઈ બી મનોરથ કરો અને કદાચ કોઈ આવું કરો કૃત્ય તો એને બાદ નથી થતો. એનું પ્રત્યક્ષ પ્રમાણ આ છે. આની પહેલાં એક હવે આગળ એક પ્રસંગ પણ આવશે કે આવો જ એક સોદાગર હશે, એ પણ સોદાગર જ હશે, એ દલાલી જ કરનારો હશે વૈષ્ણવ, અને એને તેવો મનોરથ થશે કે હું મારા ગુરુને કંઈ ધરી શકતો નથી, મારે તો આવક એટલી જ આવક થઈ જાય છે, તો મારા તો મનોરથ ક્યારે પૂરા ક્યારે પૂરો કરી શકીશ? એમનો મનોરથ એવો હતો કે સુંદર ઘોડો મારે ધરવો. તો પ્રભુએ એ મનોરથ પૂરો કરાવડાવવા માટે એ દિવસે જે અકબર બાદશાહના દરબારના માટે થઈને ઘોડાઓની જરૂરિયાત જાણી લીધી, જે વેચવા આવ્યો સોદાગર બહારથી, પરદેશથી, એટલે અફઘાનિસ્તાનથી કે ક્યાંકથી, એ બધા જ ઘોડા આણે વેચી અને જે દલાલી આવી એમાંથી ઘોડો ખરીદી શક્યો, ઉત્તમ જે ઘોડો હતો એ. પરંતુ એ ઘોડા ઉપર મૂકવાનું જે જીન હતું એના પૈસા નહોતા. અને એક શેઠ પાસે જઈને કીધું કે તમારું જીન તો બહુ સરસ છે ઘોડાનું, લાવો ને મારે મારે બનાવડાવવું છે, તો મને જોવા માટે આપો ને. આવું કહીને એ જીન લઈને એ જીન એ ઘોડા ઉપર ધરીને શ્રી ગુસાઈજીને ભેટ કરી દીધું. ગુસાઈજી તો પ્રભુ છે, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છે, પણ દ્વિજ તનમાં છે ને એટલે ઓળખાતા નથી, એટલે ભૂલી જવાય કે આવું કરાય કે ના કરાય ભગવાન પાસે. પણ પ્રભુ તો પ્રભુ છે, ભાવના ભોગી છે, જાણી ગયા કે આવી રીતે લાવ્યો છે, આ કોકનું જીન મને ધરી દીધું છે, પણ તોય સ્વીકારી લીધું. અને પછી એનો પણ કરી આપ્યો આખો એનો એ વ્યવહારનો આખો સુલટાઈ આપ્યો. આપ આપ આવા છે, મૂળ ભાવ છે, બીજું બધું ગૌણ છે. પ્રભુ પરક હોય, ગુરુ પરક હોય અને આવું કરે તો એ બાદ નથી થતું એમ સાબિત થાય. તબ વા બ્રાહ્મણને વાથાન કો એક બાંસ કે નલુઆ મેં ધરી કે લાઠી કરી વહ બહાર નીકળ્યો. એક પોલી વાંસની લાકડી હોય, દેખાય લાકડી પણ અંદરથી પોલી, એમાં એણે આ વસ્ત્ર એટલું બારીક અને કિંમતી હતું કે અંદર આવી ગયું, આખો તાકો અંદર આવી ગયો, એટલું બધું કિંમતી હતું.
અથવા જેટલું વસ્ત્ર લીધું છે આવી ગયું. સો સ્ત્રી કો હું સંગ લે ચલ્યો, અને પત્નીને પણ સાથે લઈ લીધી. કયો ભાવ છે કે જો આવા સમર્થ મને ગુરુ મળ્યા કે જેનાથી મારો ઉદ્ધાર તો થયો, પણ મારી પત્નીનો ભેગો ભેગું હું કરાવી લઉં અને કદાચ મારે સેવા પધરાવણી થાય તો એ કરે, આવો ભાવ સાથે લઈને ચાલ્યા પત્નીને. જો દૈવી હશે તો એ અંગીકાર કરશે, દૈવી નહીં હોય તો અંગીકાર નહીં કરે. હવે લખ્યું જ છે, જુઓ હવે ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે કે શા માટે સ્ત્રીને લઈને ચાલ્યા? જો ઇનકો શ્રી ગુસાઈજી કે દર્શન કરાઈ નામ નિવેદન કરાવનો હે. હવે હવે દરવાનને જાણી જો એ બ્રાહ્મણ હે. હવે આજે તપાસ ચેક કરે ને કે સામાન લઈને જતા હોય અને છુપાઈને જતા હોય તો એને તપાસ થાય સરકારી જકાત ભર્યા વગર. તે જવાબદાર માણસ હતો દરવાન, એણે જાણ્યું કે આ તો બ્રાહ્મણ છે. સો યહ સ્નાન કરત જાત હૈ और यह तो वह પરકાલો લેકે ઘરતે નિકસ્યો. સો શ્રી ગોકુલ में શ્રી ગોસાઈજી પાસ કછુક દિનન में आई દંડવત કરી વહ પરકાલો કાઢી પ્રભુન કે આગે ધર્યો. હવે એ દરવાન જે છે એને તે બ્રાહ્મણ માટે તો એ વખતે બહુ જ માન રહેતું કે બ્રાહ્મણને તો બહુ એવી દ્રષ્ટિએ ના જોતા, બ્રાહ્મણ માટેનું માન એ સ્વાભાવિક હતું એ જમાનામાં. એટલે ચાલ્યો, સફળ થયો. સંતાડેલો પરકાલો વાંસની લાકડીમાં હતો, એ શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુલ પહોંચ્યો થોડા દિવસ પછી બંગાળથી યુપી, અને પરકાલો કાઢી અને પ્રભુની આગળ ધર્યો, શ્રી ગુસાઈજી આગળ. સો શ્રી ગુસાઈજી વા પરકાલે કો દેખી કે અતિ પ્રસન્ન ભય. હવે આ બધું જાણે છે કે આ કેવી રીતે ને કેટલું ને ક્યાંથી લીધું છે ધન, બધું આપી દીધું મને, પણ એનો મનોરથ છે એટલે પ્રસન્ન થયા. સો વા સમય શ્રી ગુસાઈજી યહ બચન કહે જો યહ પરકાલો તો શ્રીનાથજી કે યોગ્ય હૈ. આ તો આપનો સ્વભાવ જ છે, કોઈ પણ સુંદર વસ્તુ હોય તો આપ સિદ્ધિ ઠાકોરજીની સુધી કરે અને એમને માટે જ સિદ્ધ કરાવે. એટલે આ એક ભાવ એવો પણ છે કે અત્યારે આપ ઠાકોરજી નથી પણ આપ ચંદ્રાવલીજી છે એમ માનીએ, અથવા પેલો જે સિદ્ધાંત છે આપ સેવા કરી શીખવે શ્રી હરિ, એટલે કે વૈષ્ણવોએ પણ કોઈ પણ ઉત્તમ વસ્તુ આવે પોતાની પાસે કોઈ પણ રીતે તો પહેલા ઠાકોરજી માટેનો વિનિયોગનો ભાવ રાખવો. ભાવ પ્રકાશ કાહે તે જો उत्तम वस्तु के भोक्ता प्रभु है ताते उत्तम वस्तु प्रभु को समर्पणी यह दास को धर्म है.
યહ કહી વાહી સમય દરજી બુલાઈ શ્રીનાથજી કો બાગો બ્યોતાયો. હવે જુઓ, ગુસાઈજી સાક્ષાત પ્રભુ છે, પણ અને એમને ત્યાં તો કેટલા બધા લોકો આવેલા હોય વૈષ્ણવો, બીજા પણ આવી રહ્યા હોય, સતત ચાલુ હોય વૈષ્ણવોનો આવરો જાવરો, વિદાય થઈ રહી હોય, આવી રહ્યા હોય. અચ્છા, આપ સેવામાં પણ આપ સ્વયં સેવા કરતા શ્રી હસ્તે મંગળાથી લઈ શયન સુધીની, છતાં પણ આ બ્રાહ્મણનો મનોરથ જાણીને પહેલા દરજી બોલાવડાયો અને એ દરજી એટલે એમનો પોતાનો જ દરજી જે કાયમ માટે ઠાકોરજીના વાઘા સિદ્ધ કરતો હોય, સાહિત્ય સિદ્ધ કરતો હોય, એને બોલાવડાયો અને એ બાગો એ જ દિવસે સિદ્ધ કરાવી દીધો. એટલે આપ જ્યારે કોઈ ભાવથી લઈને આવે કોઈ વસ્તુ, તો આપનું ધ્યાન ક્યાં જાય? તો પછી કે બીજા કશામાં નહીં, સીધું એનું પેલું આટલું દૂરથી, કારણ કે આપ તો બધું તનકી જાણે મનકી જાણે જાણે ચિત્તકી ચોરી, વાકે આગે ક્યાં છુપાએ જાકે હાથ મેં દોરી. એ બધું જાણે છે કે આ કેવી રીતે આણે બધું દ્રવ્ય મને પરકાલો ધરવા માટે થઈને સમર્પી દીધું છે. એટલે એનો ભાવ છે, એનો જે અસર છે એ ગુસાઈજી પર બહુ થાય છે. એટલે જ ગુસાઈજી હવે બધું કામ બીજું બધું ગૌણ કરી નાખ્યું અને આ કામ પર પ્રાધાન્ય આપ્યું. અને એ જ દિવસે દરજી બોલાવી અને શ્રીનાથજીનો ગોવર્ધનનાથજી પર બિરાજતા શ્રીનાથજીનો વાઘો સિદ્ધ પણ કરાવી નાખ્યો. અને પાછે વહ બાગોલે બીજે જ દિવસે સવારે જ એ વૈષ્ણવ સ્ત્રી પુરુષ જે પતિ પત્ની આવ્યા હતા બંગાળથી, એમને સાથે લઈને શ્રી ગુસાઈજી શ્રીનાથજી પધારી, એટલે કે ગોવર્ધન ઉપર પધારી, આપ સ્નાન કરી પર્વત ઉપર મંદિરમાં પધારી શ્રીનાથજી કે દર્શન કરી રાજભોગ ધરે. પાછે સમય ભયે ભોગ સરાઈ કિવાડ ખોલે. તબ વહ બ્રાહ્મણ શ્રીનાથજી કે દર્શન કરી કે અપને મન में बहुत પ્રસન્ન ભયો. પાછે દૂસરે દિન શ્રી ગુસાઈજી વહ બાઘા શ્રીનાથજી કો અંગીકાર કરાए. તબ વહ બ્રાહ્મણ વૈષ્ણવ શ્રીનાથજી કો દર્શન કરી કે અતિ પ્રસન્ન ભયો. એટલે જે દિવસે આ બંગાળથી ત્યાં પહોંચ્યો એ દિવસે વાઘો સિદ્ધ કરાવડાવી લીધો. પહેલું કામ આનો મનોરથ પૂરો કરવાનું. બીજું કામ બીજે દિવસે સવારે ચાલ્યા ગોકુલથી યમુના પાર કરી અને શ્રી ગોવર્ધન પર્વત પર આવ્યા. તે વખતે આપે સેવાથી પહોંચી અને એ ભંડારમાં ધરી દીધો અને પછી એ જ વાઘો આપે ત્રીજે દિવસે સવારે સ્નાન પછી જે શૃંગાર થાય એમાં પહેરાવ્યો. અને પછી જ્યારે એ બ્રાહ્મણે શૃંગારના દર્શન કર્યા ત્યારે તે દર્શનમાં પોતે જે દલાલીથી કમાયેલો એ સર્વસ્વ અઢીસો રૂપિયાનો જે વસ્ત્રનો વાઘો ગોવર્ધનનાથજી અંગીકાર કરેલો જોયો ત્યારે તે બ્રાહ્મણ અતિ પ્રસન્ન થયો. એનો મૂળ મનોરથ હતો કે શ્રી ગુસાઈજી શ્રી અંગ ઉપર ધારણ કરે, પરંતુ શ્રી ગોવર્ધનનાથજીને ધર્યો, ગોવર્ધનનાથજીના અંગ ઉપર જોયો એટલે પ્રસન્ન થયો. પાછે શ્રી ગુસાઈજી શ્રીનાથજી કી સેવા સો પહોંચી કે પર્વત તે નીચે પધારે. તબ યહ બ્રાહ્મણ બાર બાર પ્રભુ કો દંડવત કરી અપને જન્મ કો સુફલ કરી કે માનત ભયો. પાછે બ્રાહ્મણ ને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ ये સ્ત્રી જન કો નામ નિવેદન કરાઈએ. તબ શ્રી ગુસાઈજી આજ્ઞા કિએ, જો યહ સાધારણ જીવ હૈ તાતે ઇનકો નામ સુનાવેંગે. આપ તો પ્રભુ છો ને, જાણી જાઓ છો કે તું છે એ અમારા લીલામાં પહેલાં હતો, હવે છૂટો પડીને નીચે આવ્યો છે અને તને અને બીજા જીવોને લઈ જવા માટે તો અમારું પ્રાગટ્ય છે. પરંતુ આ જે છે તારી પત્ની જે લગ્ન કરીને તારી સાથે રહે છે એ પહેલાં લીલામાં નહોતી. જેમ મીરાબાઈ મીરામાં લીલામાં નહોતા એટલે એમને મનોરથ ના થયો શરણે આવવાનો. અને અજબ કુંવરબાઈએ કહ્યું કે આપણે બે શરણે જઈએ. અજબ કુંવરબાઈને એટલે મન થયું કે અજબ કુંવરબાઈ લીલાના હતા, પણ મીરાબાઈને ન થયું, કારણ કે એણે તો એમ કીધું કે નથી જવાનું, પારકા માણસ પાસે કાન નહીં ફૂંકાવાના. તાતે ઇનકો નામ સુનાવેંગે. હવે આ પૂર્ણ પુરુષોત્તમ છે. પૂર્ણ પુરુષોત્તમનો અર્થ થાય આપ એ જીવ જે આવ્યો છે સાધારણ, એની અંદર પણ આપ તો બિરાજે જ છે. પૂર્ણ પુરુષોત્તમ ઘટ ઘટમાં વ્યાપ્ત છે, એટલે એ આવેલી સ્ત્રીના હૃદયમાં પણ આપ જ બિરાજી રહ્યા છે. તો હવે આવ્યો છે શરણે એ જીવ આ આ દૈવી જીવના નિમિત્ત બનાવીને, તો પછી એનો ઉદ્ધાર કરવો એ આપની ફરજ છે. એટલે આપ એમને નામ સંભળાવશે, અષ્ટાક્ષર મંત્રનું દાન કરશે અને એ સાથે જ એને જે વૈકુંઠના ચાર પ્રકારની મુક્તિ છે મર્યાદા માર્ગની, સારૂપ્ય, સાયુજ્ય વગેરે, સામીપ્ય વગેરે, એમાંથી જે જોઈએ એને પ્રાપ્ત થઈ જશે. આવો મહિમા છે પુષ્ટિ માર્ગમાં ખાલી નામ પામવાનો. એટલે આ સાધારણ જીવનું નામ આપે ત્યારે આ લાભ મળે, પણ જ્યારે વૈષ્ણવ હોય દૈવી, પણ એને પણ ખાલી નામ જ આપે, એને બ્રહ્મ સંબંધ ના કરાવે, ખાલી નામ જ આપે. બ્રહ્મ સંબંધ એને કરાવતા કે જેને સેવા કરવાની હોય, બાકીના નામ જ આપતા ખાલી. તો જ્યારે નામ આપે કોઈ દૈવી જીવને, તો એને આઠ પ્રકારની ભક્તિ, જે છે શ્રવણ કીર્તન સ્મરણથી કરીને એ બધી એમને સિદ્ધ થઈ જતી. ખાલી આત્મનિવેદનમ એ બાકી રહેતું અને એ રીતે આપ નામથી જ એને લીલામાં મોકલી દેતા. તો આવો ભાવ છે. તો હવે આગળનો પ્રસંગ જે છે અધૂરો રહેલો એ આવતીકાલે આવશે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો.